ઓકે, પ્રેક્ટિસ બુક, કઈ book? Practice book, question number કયો? એટલે question number 23, I think so, right? અને એમાં MCQ 24, okay, 24. એમાં આપણે આગળ શું જોઈ ગયા? 1, 2, 3, 4, 5, 6, પછી 7, 8, 9, 10. Clear? Now 11 શું કહે છે? મધ્યકનું સૂત્ર. મધ્યકનું સૂત્ર કયું છે? એક્સ બાર બરાબર A plus sigma FI UI upon sigma FI માં UI equal to blank. તો યુઆઈ ઇક્વલ ટુ શું આવશે? જો, actually XI minus A upon, અને ટેકનિકલી આનો મતલબ આવો પણ થાય. આનો મતલબ શું થાય? ડી અપોન એચ. એટલે અમુક વાર એક્ઝામમાં આવો ઓપ્શન પણ તમને આપ્યો હોય તો તમારે આ પણ આન્સર રાઈટ કે ડી ઇક્વલ ટુ શું થાય? XI minus એ. ક્લિયર થયું બધાને? 12 નંબરની ફિલ ઇન the blanks. પછી બહુલકનું સૂત્ર છે Z equal to L plus F1 minus 2 F1 minus F0 minus F2 માં બોલો, એલ બરાબર શું આવશે? શું આવશે? બહુલક વર્ગની કઈ સીમા? અધઃ સીમા. હવે જેને અધઃ સીમા, ઉર્ધ્વ સીમા નથી ખબર, સપોઝ આ એક વર્ગ છે તો આને શું કહેવાય? અધઃ સીમા કહેવાય. કઈ સીમા કહેવાય? અને આને ઉર્ધ્વ સીમા કહેવાશે. અધઃ અને ઉર્ધ્વ. ક્લિયર થયું? કયા નંબરની ફિલ ઇન the blanks છે? 13 નંબર. 13 નંબરમાં પણ શું આવશે? બહુલકનું સૂત્ર Z equal to L plus F1 minus upon 2 F1 minus F0 minus F2 into H. આમાં શાની વેલ્યુ છે? F0. તો F0 ની કિંમત શું? F0 એટલે શું આવશે? બોલો, તમને ચાર ઓપ્શન છે, એમાં શું આવશે? બહુલક વર્ગની શું આવશે? બહુલક વર્ગની આગળના વર્ગની. એ આપણે જ્યારે કોષ્ટક બનાવ્યા ત્યારે જોયા હતા ને બધા. ક્લિયર? ચાલો, હવે એમાં 15મું જુઓ. 15માં બી છે ને આ જ સૂત્ર છે. Fill in the blank number 15માં બી આ જ સૂત્ર છે. એમાં F2 પૂછ્યું છે, એટલે કે F2 શું છે? બોલો, F2 બરાબર શું આવશે?
પાછળની આવૃત્તિ F0. જો આપણી પાસે આવું હોય F0, F1, F2, તો આગળની આવૃત્તિ, આ કઈ આવૃત્તિ આવશે? કોની પાછળની આવૃત્તિ? બહુલક વર્ગની શું આવશે? પાછળના વર્ગની, વર્ગની પાછળની આવૃત્તિ ને, અને પાછળની આવૃત્તિ. ખ્યાલ આવી ગયો? ચાલો, પાછળના વર્ગની આવૃત્તિ, પાછળના વર્ગની લખી દઈએ, બરાબર છે? વર્ગની. પછી હવે આપણે ફરીથી કયા નંબર પર આવીએ? 14મા નંબર પર, જે આપણું બાકી હતું, રાઈટ? 14મા નંબરમાં શું કીધું છે? એક બોલર 10 ક્રિકેટ દ્વારા 10 ક્રિકેટ મેચમાં નીચે પ્રમાણે વિકેટો લેવામાં આવે છે. વિકેટો કઈ કઈ લે છે? 2, 6, 4, 5, 0, 2, 1, 3, 2 અને તો આનો બહુલક શું? મેં તમને સમજાવેલું. બહુલક એટલે શું? જે સંખ્યા વધારે વાર આવે એને શું કહેવાય? તો આમાં બહુલક કયો આવશે તમારો? 2, એટલે કે 2. કેમ, શા માટે? સૌથી વધારે 3 વાર આવે છે, રાઈટ? 16મી ખાલી જગ્યા, 16 નંબરનો એમસીક્યુ શું કહે છે? 16, પ્રથમ 10 પ્રાકૃતિક સંખ્યાનો મધ્યક. પ્રથમ 10 પ્રાકૃતિક સંખ્યા, પ્રથમ 10 કેટલી સંખ્યા? કઈ સંખ્યા? પ્રાકૃતિક સંખ્યા એટલે કઈ આવે બોલો? 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 અને એનો મધ્યક. મધ્યકનું સૂત્ર શું આવે? X bar is equal to sigma xi upon n અથવા sigma f, right? X bar એટલે 1 plus 2 plus 3 plus 4 5 6 7 plus 8 plus 9 plus 10. શું ટોટલ થશે બધાનું? બોલો, બધાનું ટોટલ શું થશે? કરો. અને નીચે શું લખીશું આપણે? 10, રાઈટ? બધાનું ટોટલ કેટલું થયું? એક્ઝામમાં તમારે આ બી સ્પીડમાં કરવું પડશે થોડું, આવે તો નહીં તો ટાઈમ વધારે ચાલ્યો જાય. કેટલા? શ્યોર? ચલો, એક ઓપ્શન છે 53, એટલે કે 53. તમને શું લાગે છે, કેટલા આવે છે? ઓહ, 55. આટલી કેલ્ક્યુલેશન અંદર એરર નહીં આવી જોઈએ, સિંગલ ડિજિટમાં છે, એનું એડિશન પરફેક્ટ જ થવું જોઈએ.
આમાં એરર કેવી રીતે આવી શકે? ચલો, 1 plus 2 3, 3 plus 3 6, 6 plus 4 10, 10 plus 5 15, 15 plus 6 21, 21 plus 7 28, 28 plus 8 36, plus 9 45, plus 10. શું ટોટલ આવેલું? કેટલાનું 55 આવ્યું? તો બાકીના બધાને આટલું ટોટલમાં વાર લાગી. It's not good. Answer is 5 point ને બે. ધ્યાન રાખવાનું, 10 પ્રાકૃતિક સંખ્યાઓ 55 થાય, બરાબર છે ને? અમુક વસ્તુ પછી યાદ બી રાખવાની, એટલે તમારું કામ ઇઝી થઈ જાય. 17 નંબર, કયો નંબર? એમાં શું કીધું? મધ્યસ્થનું સૂત્ર છે, એમ બરાબર એલ પ્લસ, ખબર છે ને, નટુ ચંપાભોઈ, અપોન એફ ઇન્ટુ માં એલ શું છે? એલ બોલો. ચાર ઓપ્શન છે. મધ્યસ્થ વર્ગ, હા, આમાં શું આવશે? મધ્યસ્થ વર્ગની, જો બહુલક હોય તો બહુલક વર્ગની અધસીમા અને મધ્યસ્થ, એટલે મધ્યસ્થ પૂછે તો મધ્યસ્થ વર્ગની શું આવશે? અધઃ સીમા. સમજી ગયા બધા? ક્લિયર? ચાલો, હવે આપણે કયા નંબરની ફિલ ઇન the blanks પર આવ્યા? 18. 18માં તમને કોષ્ટક આપ્યું છે. જુઓ, કોષ્ટક શું કહે છે? વર્ગ અને બીજું શું આપ્યું છે? આવૃત્તિ. વર્ગની વાત કરું તો 0, 10, 10, 20, 30, પછી 30, 40, 40 નહીં, 40, 40, 50. તો અહીંયા આવશે 7, અહીંયા આવશે 16, અહીંયા આવશે 25, અહીંયા આવશે 32, અહીંયા આવશે. હવે એમાં બહુલકીય વર્ગની, બહુલક વર્ગની મને શું કીધું છે? બહુલકનો વર્ગ શું પૂછ્યું છે? બહુલક વર્ગમાં આપણે શું જોઈએ કોષ્ટકની અંદર? સૌથી મોટી કઈ છે? તો પછી એ વર્ગ કયો થશે આપણો? એટલે આ બધામાં જે હાઈએસ્ટ નંબર, મોટા મોટી આવૃત્તિ હોય, એના ઉપરનો વર્ગ એ આપણો જવાબ આવે. હવે નંબર કયો લેવાનો છે આપણે? 19. 19ની અંદર બી તમને કોષ્ટક આપ્યું છે, વર્ગ અને એમાં બીજું શું છે? આવૃત્તિ. કઈ વૃત્તિ? આવૃત્તિ. તો એની અંદર 0, 10, 10, 20, 20, 30, 30, 40 અને 40.
સેમ જ છે પણ આવૃત્તિ અલગ અલગ છે. 12, 18. આમાં છે ને આપણે એક કામ કરીએ, હું તમને પહેલેથી કોષ્ટક અરેન્જ કરીને આપું, કારણ આની અંદર મારે જ્યારે આમાં શોધવાનું શું છે? મધ્યસ્થ વર્ગની આવૃત્તિ શોધવાની છે. શું શોધવાનું છે? મધ્યસ્થ વર્ગની. તો મધ્યસ્થ વર્ગની આવૃત્તિ માટે શા માટે મેં આવું લખવાનું પસંદ કર્યું તમને ખબર છે? જ્યારે મધ્યસ્થ વર્ગની આવૃત્તિ શોધવાની હોય ત્યારે આપણે શું શોધવું પડે? સંચયી કઈ આવૃત્તિ શોધવી પડે? રાઈટ? એટલા માટે કોષ્ટક ફરીથી બનાવ્યું. 0 10 10 20 20 30 30 40 અને 40 50. હવે શું આવશે? 12 18 20. ચાલો, તો હવે શું જોઈએ? સંચય આવૃત્તિ કઈ રીતે શોધવાની હોય તમને ખબર છે. પહેલા શું લઈશું આપણે? 12 લઈએ, પછી એની અંદર આને પ્લસ કરવાનું ખબર છે ને? એટલે કેટલા થશે? 30ની અંદર આને પ્લસ કરો તો કેટલા થશે? 50ની અંદર આને કરો તો ને આને કરશો તો કેટલા આવશે? એટલે સંચય આવૃત્તિ તમારી આટલી આવી, રાઈટ? હવે મારે આના અંદર આનું ટોટલ પણ 80 થશે, તમને ખબર છે. એન પણ કેટલા થશે? સંચય આવૃત્તિ માટે બીજો નિયમ શું કહે છે? શું કરવું જોઈએ મારે? આના પછીનો સ્ટેપ આપણે દાખલો મધ્યસ્થમાં n by 2 શું લેવું પડશે? એટલે 80 અપોન 2 એટલે કેટલા આવશે? હવે 40, 12 અને 30 વચ્ચે 40 આવશે, 30 50 એના કરતા મોટો નંબર. ઓકે, તો આની અંદર હું સમજાવી દઉં તમને. આપણું વર્ગ કયો થશે? આન્સર આપણો શું થશે? 20 એન્ડ, પણ આ સમની અંદર આને શું કહેવાશે? સીએફ. ને આને શું કહેવાશે? અને આ 20 ને શું કહેવાશે? એટલે આમાંથી તમને કંઈ પણ એમસીક્યુમાં આવી શકે. આપણો આન્સર આ છે 20 30. ક્લિયર? કોઈ ડાઉટ કોઈને? હવે હું લઉં છું કયા નંબરનો ક્વેશ્ચન છે? 20. 20 નંબરના ક્વેશ્ચનમાં ઝેડ ઇક્વલ ટુ, હવે આ તો તમને મોડે થઈ ગયું હશે, Z equal to 15, X bar equal to 15, M equal to blank. તો આપણી પાસે સૂત્ર છે ને, રાષ્ટ્રીય સૂત્ર કયું? ચલો, ઝેડની કિંમત આપણી પાસે એમ નથી, અહીંયા 15, 15 દુ 30. હવે 30 ને અહીંયા લાવો, એમ ત્યાં જ રહેશે, એટલે પહેલા 3m લખી દઉં, પછી 15, 30 એની પાસે આવે છે તો પ્લસ 30, તો 3m બરાબર 45, એમ બરાબર શું થશે? 45ના છેદમાં એમ બરાબર શું આવ્યું? તો વાવ, 15 15 15. ક્લાસમાં બેઠા વિદ્યાર્થીઓ, તમે એવું નહીં બોલો તમારા વિશે. ઓકે, તો આ તમારો કયો નંબરનો ક્વેશ્ચન કમ્પ્લીટ થયો? 24. હવે આના પછી આપણે કયો જોઈશું? 25. ઓકે, હા.